movie લવર્સ જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આજે આવી ગઈ છે અને પુષ્પરાજ મોટા પડદા પર પાછો ફર્યો છે. એટલે કે મોસ્ટ અવેટેડ ફિલ્મ પુષ્પા 2 થિયેટરમાં આજે રિલીઝ થઈ ગઈ છે. પુષ્પા 2ને લઈને ફેન્સમાં જબરદસ્ત ઉત્સાહ છે. પુષ્પા 2એ એડવાન્સ બુકિંગમાં પણ ઇતિહાસ રચ્યો છે. રંગીલા રાજકોટવાસીઓ પણ ફિલ્મને ખૂબ જ પસંદ કરી રહ્યા છે.
અજય બગડાઈ, કોસ્મોપ્લેક્સ rajkot. Rajkot કોસ્મોપ્લેક્સમાં અમે ડેઇલી 22 શોઝ રાખેલ છે અને ટોટલ રાજકોટમાં જોઈએ તો 110થી 115 શોઝ હશે.
કેવો લોકોનો ઉત્સાહ છે?
ઉત્સાહ સારો જ. સવારે 7 વાગ્યાથી રાતના લેટ નાઇટ સુધીના શોઝનું પ્લાન કરેલ છે. એ અત્યારે આજે બધા હાઉસફુલ નથી, કારણ કે એક તો વીકડે છે, પ્લસ થોડી રાજકોટમાં આપણે વેડિંગ સિઝન છે, એટલે બધા હાઉસફુલ તો નથી, પણ ઓવરઓલ જોઈએ તો 60 ટુ 70% છે બુકિંગ. શનિ રવિ તો થઈ જશે ઓલમોસ્ટ ફૂલ. બધું ટિકિટ પ્રાઇસીસ તો સેમ છે, મોર ઓર લેસ. સારા મોટા મૂવીઝના, હિટ મૂવીઝના જે અમે રાખી છે એ જ પ્રમાણે રાખી છે, કોઈ એક્સ્ટ્રા વધારે રાખેલ નથી. ટોટલ કલેક્શન જોઈએ તો આજે ડે વનનું લગભગ રાજકોટનું 40થી 50 લાખની અરાઉન્ડ કલેક્શન થશે.
મોટાભાગના લોકોએ તો આજે ફર્સ્ટ ડે ફર્સ્ટ શોનું જ બુકિંગ કરાવી લીધું હતું. સાથે જ આજે રાજકોટમાં તમામ થિયેટરમાં તમામ શો હાઉસફુલ છે. આજે સવારે પણ ફેન્સે ફટાકડા ફોડી પુષ્પા 2 ફિલ્મને વધાવી હતી. ત્યારે જાણીએ રાજકોટવાસીઓ પાસેથી જ કે તેમને આ ફિલ્મ કેવી લાગી.
movie જો એકદમ જોરદાર હતું, કેમ કે પહેલાં જે હતું ને બરાબર છે, એમાં ખાલી જસ્ટ મતલબ કે રાઈસ થતો હતો, એનું લેવલ બનાવતો હતો કે આપણે આ લેવલ હોવું જોઈએ. આ લેવલ એને બતાવ્યું, કરી રચી બતાવ્યું. એનો માઇન્ડસેટ હતો બહુ વધારે મોટો હતો. અને એક વસ્તુ શીખવા મળી કે આપણે આપણી ઓકાતથી બહાર જ વિચારવાનું, આપણી ઓકાતમાં નહીં વિચારવાનું. એટલે એક બહુ જોરદાર મને શીખવા મળ્યું. લાસ્ટ સીન હતો જે રંપા રંપા એને જે ખાલી ઇન્ટરવ્યૂમાં કીધું તે બહુ જોરદાર સીન હતો. એ ઉપરથી આખું પિક્ચર છે ને આમ અલગ જ લેવલ ઉપર થઈ ગયું હતું, મારો માઇન્ડ જ બ્લો થઈ ગયો હતો. પુષ્પા 2 માટે તો સ્ટાર્ટિંગમાં કહું, ખાલી આનું ટ્રેલર રિલીઝ થયું ને ત્યારથી જ બધા લોકોમાં એક્સાઇટમેન્ટ એટલો બધો હતો. પણ લાસ્ટ હવે જોવા આવ્યો ત્યાં સુધી તો આમ થતું હતું હવે જોઈએ એટલે જોઈએ એટલે ફર્સ્ટ ડે ફર્સ્ટ શોની ટિકિટ બુક ના થઈ એટલે સેકન્ડ શો બુક કરવો પડ્યો, એટલું એક્સાઇટમેન્ટ હતું.
તો એડવાન્સ પહેલાંથી બુકિંગ કરાવેલી હતી અમે. પુષ્પા 2 બહુ સારું હતું.
કેટલી એક્સાઇટમેન્ટ હતી આ movie જોવા માટે?
બહુ હતી. આમ 3 દિવસ પહેલાં જ બુકિંગ કરાવી લીધું હતું અને પછી મૂવીમાં એમ બતાવ્યું હતું કે બેન કે દીકરીને હાથ અડાડી તો શું થાય એમ. સારું હતું movie.
પુષ્પા 2 જોરદાર movie છે એમ, બહુ બધું શીખવાનું છે, ફાઇટિંગ સારી એવી છે, બહુ બધું સારું એવું છે પુષ્પા 2.
શું મેસેજ શું મળે છે આમાં?
મેસેજ તો એ જ મળે છે કે મતલબ કેવું છે કે કોઈની આગળ ઝૂકવાનું નહીં એમ. સૌથી પહેલાં તો શું છે, આપણા ઉપર વિશ્વાસ રાખવાનો, આપણે બધું કરી શકીએ, ઝૂકવાનું નહીં એમ. કોઈ કે
પુષ્પા 1 કરતા પુષ્પા 2 સારી છે કે પુષ્પા 1 સારું હતું?
પુષ્પા 2 જોરદાર છે. પુષ્પા 2, પહેલાં પુષ્પા 1 હતું તો એ સારું જ હતું, એના કરતાં પુષ્પા 2 આવ્યું તો એ પણ બહુ જોરદાર હતું. હવે પુષ્પા 2 3 બહુ જોરદાર જ આવશે એમ.
આ movie જોવા માટે કેવી એક્સાઇટમેન્ટ હતી તમારા અને તમારા ફ્રેન્ડ્સમાં?
બહુ જોરદાર એક્સાઇટમેન્ટ હતી, એટલે પહેલી તારીખે જ ટિકિટ બુક કરી નાખી હતી એમ. જેવો આ કોસ્મોપ્લસનું ટિકિટનું ચાલુ થયું બુક my ટ્રીપમાં, સીધી ટિકિટ બુક કરી નાખી એમ.